આ કાળિયા કૂતરાએ તો મારી જિંદગી બગાડી નાખી. મને તો કેવું કહેતો હતો તો હું તો તને રોણીની જેમ રાખે ના, એ રોણી નહીં, મને તો નોકરાણી બનાવી નાખી. આવા આણે આળો કાળિયો કૂતરો મને કે હું બંગલામાં રહું, મને શી ખબર કોનો બંગલો બતાવ્યો તો હું વળી એનામાં ચાય ભોળવાઈ જી. હું ચા આટલી રૂપ સુંદરી ને રે ક્યાં કાળિયો બલાડ્યો, અરે મારી જિંદગી બગાડી નાખી. અને મારે તો આખો દાડો ખાલી કામ કર કર કરવું પડે બસ. આ પણ મને તો કે તને તો રોણીની જેમ રાખે, આટલુંય કામ નહીં કરવા દઉં. મારા ઘેર તો કે નોકર ચાકર, અહીંયા તો મને કશું નોકર ચાકર નહીં દેખાતા, પણ હું નોકર બનીને રહ્યું. કઈ નહીં, હવે મારે તો કામ કરવું જ પડશે. જવા દો, હું તો એને મેલીને કામ કરું. આ વળી શું, મને તો ખબર જ હતી કે આ નાની ઉપર વિશ્વાસ ના જ કરાય. પણ હે ને, મને તો એવું હતું ને કે આટલો હારો છોકરો હોય ને, પણ હવે ખબર પડી કે કાળિયો કોઈ હારો નતો. આ આયો જો, આ કાળિયો આવો દારૂ પીતો પીતો લથડિયા ખાતો, મારી તો જિંદગી બગાડી નાખી આ કાળિયાએ.
આ તો ઘેર જઈને બૂમ પડાયો કંકુ. આ કાળુબા બક્કમ મારું હારું બૈરું લાયો રોણી સાફ કરો. હવે કરવાનું.
આઈ રી તારી કંકુ ચાય મરી નહીં જીત, આટલા બોઘા પાડી રહ્યો તું.
ઓ માર રોણી, આમ આગળ આવો, આમ આગળ આવીને બોલો.
આ લે, આગળ આઈને બોલે, હું કરવું તારા?
ઓ આવો આવો, ઓય બેહો, ઓય નેચે બેહો.
મારે તો કોઈ નહીં બેહું તાર જોડે. તું તો ચેવો એકદમ કહેવાય ને કે તું તો ચેટલો ભૂંડો નીકળ્યો. મને તો કે અહીંયા બંગલો હો અને કે
આ અમદાવાદ નું બૈરું લાઈન પોહે ભાઈ. ભાઈ, તારી માની સોગન ખા પેલા.
શું આ? મારી માની સોગન કોઈને નહીં કહું.
કોઈને નહીં કે આવડા મોટા બંગલા રાખું ચમ મારા ગામમાં તું ચાવા કરે મને?
તો તે મને કોનો બંગલો બતાવ્યો તો પેલો આવડો મોટો?
હારું એ બંગલા બંગલા બનશે, પેલા ખાવા રોટલા કરે.
એ તો મને ખબર જ હતી, અહીંયા ગરમીમાં એક તો એક પંખોય નહીં લાવી શકતો. અને
કાલ હવારો મેસી નખાવતું અત્યારે રોટલા કઈ.
હવે એ તો જોઉં છું, હવે રેડી ના આયા એટલે પછી બોલો.
અલી હેડવાન કરજે ને કઈ વાસણની લોબી થઈ જાય મારી હારી. આ બૈરું લાયા ધોમેડો ધોળું દૂધ જેવું મારું હારું. ઓ બૈરું જ્યુ તેલ લેવા. ભાઈ તો રોજ ફટાફટ.
હું શું લેવા તેલ લેવા જાઉં? તમારે જવું હોય તો જાઓ તેલ લેવા. આ વળી શું મન કે તેલ લેવા જા.
હા, આ બધી મારી ભૂલ છે. હારું રોજ ફટાફટ હો.
કંકુ બોલ,
હા,
લાવો તો મસાલો, મારે દાળ વઘારવી છે મસાલો.
હારું બેહો તો ખરા પણ થોડી વાર. હું તો તમને હું કહું, આ મારો કાળિયો મને એટલું હેરાન કરો ને, અમાર તો હું કેવું એને કહો.
અમાર તો ઘરવાળો એટલો સારો હો ને, અમને એટલું રાખો હો ને, બધી રીતે સારી રીતે અમને સર અમાર તો
અમાર તો જ્યારે જોઈએ ત્યારે બસ આ દારૂ પીને આવવાનું ને, એને તો આમ કશી મારી પડી જ નહીં. અને મને તો હું કીધું ખબર કે હું તો મોટા બંગલામાં રહું, એટલે મેં તો એ લગ્ન કર્યા અને લગ્ન કરી અને લગ્ન કરીને આય ને એટલે મને હવે હેરાન કરવા માંડ્યો મુવો.
અમાર ઘરવાળો તો હારો. ના ના, સારું, તમારે તો થયું. હેડો, મારે રોધવાનું, હું જઉં.
હા, હારું, તો અહીં મસાલો લઈને જાઓ.
ઓ સલી, તે મારા નોમનું તું આખો દાડો ગા ગા કરે. આ કોણ છે? આ દીપલાન બૈરું તારે વાયકણું કરેલી?
દીપલાન બૈરું, દીપલાન બૈરું હો ને, હવે બેહો, હું તો એક વાત કહું તમને.
હે, હા બોલ.
દીપલાન બૈરું હો ને, મને શું કે ખબર હે? ના, મુવો જ્યારે જોઈએ ત્યારે તું ઊભો થા પેલા તો, તું ઊભો થા.
વભાડ વભાડ, તને કલાકનું કીધું કે રોધવાન કર, વાતે વળગ્યો મોરવાળી. તમે ખાવાનો ટાઈમ થયો 12:30 વાગ્યા.
આ તો હું દેખાય છે, હું શું કરું છું હાલ?
તે તારે હું લાઈ લાઈન ભેગું કરું તું બધાને બહાર ના ધરપાવે એમ.
એ તમને ચંપાબુનની ખબર હે, જ્યારે વસ્તુ જોઈએ ને, આ મારો હારો કદી સુધરવાનો નહીં એવું વિચિત્ર હો તું તો.
એ હવે મારી વાત હવે જો, હું જઉં છું બજાર, તારા માટે હું ખાવું કે
મને ખબર હતું ને પીવા જાય
ના? તારી માની સોગન હું બજાર જવું, ખાવું કે માના?
એટલે તું મારી માની સોગન ચમ ખાય?
મારી હાહુની સોગન બસ. મારી
પણ એવું નહીં, એમ કે મારા માની સોગન,
હા, મારી હાહુની સોગન, તારા માની સોગન બસ.
મારા માની સોગન. અરે મારા બાપા, મુવાનો દિયોર હમજ તો હમજ.
સારું, મારી માની સોગન, હું તારા માટે પાવભાજી ખાવી છે તો બીજું ખાવું બોલ.
હોવે. પણ તું મને એમ કે તું સુધરતો જમ નહીં.
આજ મારી માની સોગન હળમણની બાધા લઈને આવ્યો છું, આજથી દારૂ હાવે હાવ બંધ.
પેલા દીપાભાઈની વહુ કેટલું હારું રાખો દીપાભાઈ.
હા, હવે પેલો ડોમરના પીપળાઈયો કાળિયો હાથીનું બચ્ચું, એની બાયડીનું ભડું સારું રાખે, એના કરતા તો હું સારું રાખું છું લી.
તે તું વળી છે ધોળા ગધેડા જેવો, તું ઈ કાળિયો જ છે ને.
મારી એટલે પોતાની ધણીની આબરૂ જ નહીં હોય.
તાર તાર કરતા તો પેલો વાંદરોય હારો લાગતો હોય બાર.
હવે ફટાફટ રોધવાન કરતા મારું મગજ જાય ડાયરેક્ટ સિદ્ધપુર ચોકડી પોકી છે, વળતું આવે એના પેલા રોધી નાખીએ. હું આવું છું અને હવે તો પીન આવીશ. એ ભૈરવ દાદા, વાત મારી હારી નવેનું નફડ બાયડી લાવે છે, ચપ્પલ મારા જીવન નહીં.
મને તો ખબર જ હતી આ કાળિયો નહીં હારો. જ્યારે જોઈએ ત્યારે કે હું હનુમાનની સોગંદ હું નહીં પીવું, પણ મને તારા કાળિયા, મને તારા એક એક લખણની ખબર અને મને આવી પહેલા ખબર હતી તો હું તો તારી જોડે પરણત જ નહીં.
હાય હાય, મારો છોકરો કેટલું રોયું. મારો છોકરો, તને શું થયું? ચમ આવું કરે તું? હમણાં તારા પપ્પા આવશે હો, તાર માટે ચોકલેટ લાવશે, તમારા માટે મમ લાવશે. ના, રોવાનું ના હોય. ચલો, આપણે કામ કરીએ. ચલો, હાલો.
કમર હરની જેવી ચાલ રે કે મેનો રોણી દિલ મો વસી ગયા. આ મારું આહરું ગરમી ખેતરે જઈને આવ્યો. આ પુરાણ બુરા બોધ્યાન પેલી વાટ બાટ હરખી કરી દીધી છે. હવે ખેતીવાડી વરસાદ આવે છે એટલે હવે ઘઉંનો પાક કરવો છે.
લે હારું, ભૂખ તો જબરી લાગી હો. આ પસલાને કીધું તું કે પસલા ખેતરે આવજે, પણ પસલો મારો દ્યો બૈરી પાસે ગેલો છે, બૈરાન મૂકવા જ્યાં. લ્યો, કોઈ બૈરાન મૂકવા ને અત્યારે. અરે હું કહેવાય, પેલો ઘઉંની સિઝન આવી છે યાર. ઘઉંની સિઝનમાં કોઈ બૈરોન પિયર મોકલાય? એટલે મારું બૈરું જેવું હોના જેવું છે. મારું બૈરું તો તું જો ભાઈ સાહેબ, મારી માની સોગન, મારું બૈરવ તો એવું છે ને ભાઈ, સેવાય કરે છે ને ખેતીવાડી કરે ને સોન ઉપર. અમદાવાદ સિટીનું બૈરું લાવ્યો, અમદાવાદ સિટીનું, તોય બોલો ભેંસો ને દોવે છે ને સોણ ઉઠાવે છે ને. બાપા, બૈરું તો હોનાનું મળ્યું. એ હાલ ઘેર જાય ને ઘેર એટલે રોટલા કરીને હાલશે અને 2 કલાક આરામ કરે. આપણે બૈરાન તો ત્રાસ જ નહીં, બૈરું તો હોનાનું મળ્યું. ઘેર જા દે રોટલા ખાવા, ભૂખ લાગી જબરજસ્ત. તારી જોજે, આ ચેવા ઝાડ વચ્ચો વચ ઉગાડ્યા છે.
હા દીપાભા, કેમ છો?
ઓહો રઘા, મારો ભાઈ રઘા, બોલ, કેવું ચાલે છે ભાઈ?
મજામાં છો?
હા, મજા. આમ છે, આમ તો લે કર્યો લ્યા.
ઘઉં બહુ કેવા પાક્યા તમારે?
અલ્યા ઘઉં તો એવું વાત કરું, આખી સિઝનના ઘઉં વાળા પાકે, 5 વર્ષ ચાલે એવા તો ઘઉં પાક્યા છે યાર રઘા.
સાચું કહો છો?
એટલે આવી ગરમીનો તું પોણત કરવા જાય છે યાર?
કોમ કરવા જવા ગરમી કેવી પડે.
એટલે પણ વહેલા ઉઠીને પોણત કરાવી દેતો હોય તો યાર.
હું હે ને રાતનો ઊંઘ્યો તો ને તો હવે ઉઠ્યો હું, મા પપ્પાએ ઘટ તગડી મેલ્યો.
આ મારા દિયો પાછા ઊંઘવામાં પાને. લે, સવારે 5 વાગે ભગવાનના નામનું ખેતરમાં મજૂરી કરીએ, હોભળો, વહેલા ઉઠવાનું રાખો.
હા હા
ભગવાનનું નામ લઈને સવારે 7 વાગે ખેતીવાડી કર તો કોક સારું પાકશે.
હા હા, હવે 7 વાગે ઉઠું.
અત્યારે ખરાબ હોય તો તું ઓગળી જાય ને તારી ખેતી ઓગળી જાય. સારું જાય યાર, મારે તો રોટલા ખાવાનો ટાઈમ જો, મળીએ પાછા સવારે રગા આવજે.
હા, હાલો. હા દીપાબા.
એ હા, બૈરું બૈરાની વાતો ના થાય. ફટાફટ કઈ 4 વાગે સરપંચને મળવા જાય, પેલો બોર બગડ્યો છે, સરપંચ પોણી ટાઈમ છે, સોલતો નહીં. આ ઘરે રોટલા બોટલા શું કરે છે ચંપારી?
લાયા તમે?
ઓહો, આ છોકરું હોઈ ગયું છે.
લો તમે 2 કલાકનું રોવે છે હવે કઈ શું?
એ તો રોવા તમે હાચવતા નહીં હોય, મારે એકનું એક છોકરી છે.
હાલો તાન, તમે થાક્યા હશો, હું પોણી લાવું તમારા માટે.
હા જા, હા પોણી લેતી આ હે. હા બેટા, હોઈ જો હો, હોઈ જો, પપ્પા આવી ગયા બેટા. મારું હારું છોકરું તો હોશિયાર કર્યું છે, ઇંગ્લિશ મીડિયમમાં ભણાવવાનું છે મારે. લાય પોણી લાય. હા બાપા, ગરમી બહુ છે, તરા થઈ ગયો બાપા. હા લે, નવું કર્યા છે રોટલા બોટલા.
તમે હાથ પગ ધોઈને આવો, તમારા માટે હું ખાવા કાઢું.
કની લાજ કાઢી? હું જેઠભા નહીં થતો, આમ ફેશન વાળા છો, પતિ શું તમારો જેઠભા હોય એમ લાજ કાઢે. લ્યો વળી આવા બૈરા. આ છોકરી મારી ભૂખી તો નહીં કે બેટા? હા, બોલતી રે. હું રોધ્યું છે? આ પાછું રોયું અંબા. ઓ બેટા, હું જા. ઓ મારા છોકરા, હું બનાવ્યું છે?
લો તમે ડુંગળી બટાકાનું શાક ને બાજરીના રોટલા બનાયા.
ડુંગળી બટાકા. અરે આ મગનું ને શાક કીધું તું ને બાજરીના રોટલા કઈ જોતો તને?
તમે હાથ મોઢું ધોતા હો, તમારા માટે ખાવા કાઢું હું.
હારું યાર, એક કામ કર તું આને હાચવ. ના ના, પેલા તું આને બંધ કર બાપા, આ મારા બીમાર પડશે તો 1000 રૂપિયા જોગવાના આવશે, હમણાં મોંઘવારી છે. તું આચા, હું રોટલા કાઢું તું સોની રાખીને આ ખાઈએ આપણે.
હા જો.
ચાલ મજા આવે.
લે ચંપાડી.
અલ્યા અભડો છો?
હા બોલ.
પેલો કંકુડીનો કાળિયો તો કંકુડીને ચેવું બોલતો હતો ને ચેવું મારતો હતો.
હવે પણ તારે જો અહીં જવાની જરૂર છે? એ તો કાર મુંડો આખી જિંદગી લોહી પી ગયો છે. એ બૈરા નહીં ત્રાસ આલે ને આજુબાજુ વાળ તો તું લેવા જઈતી તો.
હું તો આપણે દાળ બનાવવાની હતી તો દાળનો મસાલો લેવા જીતી હું તો.
પણ આપણે એને ખબર છે કે દારૂ રહ્યો છે ને આખા ગોમમાં નો ત્રાસ, આપણે એના ઘેર જવાનું જ નહીં. તને કોઈ ખૂટવા દઉં છું હું એમ કે તને બધું આ લાઈ લાઈને આલું, એક લેબડા માટે તું એના જોડે જઈને મારે હોભરવાનું એનું.
ના ના,
આપણે એની જો એના સંસ્કાર નહીં લેવાના, એ તો સંસ્કાર એના મા બાપે આલ્યા નહીં. એ વહુ કેટલી હારી છે, પણ મારો દિયો કાર મુંડો એ તો કાર્યો બૈરા ઉપર તરાકા. એટલે મરદ હોય તો ચોક કમાવા જા.
હારું તમે બેહો, હું પેલીને હેગોડીને આવું.
તું જાય સોરી નાચા, મારી સોરીને બીમાર પાડે તું. ઊંઘવા દે હાર ભાઈ સાહેબ. હા પેલા ઊંઘવા દે થોડી વાર, 2 કલાક આરામ કરું ભાઈ સાહેબ. આ એ મારા રોમ.
ચડે રે બદરવા ચંપાળી મારી બાયડીને મારી હારી તે ચડાઈ. મારી હારી કોદાળો મારા હોમું નતું બોલતી, તે અત્યારે મને હાથ મૂક્યો. મારી હારી ચંપાળીને એના ઘેર જવા દે. ઓ તારી લેપ, ઓ ઓ વહુબા, ઓ ચંપા મેડમ, ઓ ભોળા, મારી તમે કંકોડીને ચડાવો છો પણ ખબર છે બધી હો.
શું સર? અમે ચો ચડાઈ તમારે
હવારમાં ઘરમાં હું ઘૂસપૂસ કરતા હતા કેજો. હે મારી કંકુડી જો રિહાઈ જતી રહી, જો મારું ઘર તૂટ્યું ને તો તને દીપલા બે માંથી એકેને જીવતા નહીં રાખું.
અરે હું છે લે?
હવે બંધ થો, બંધ તમે.
હે તારા દીપલા બે માં એકે બાપ છોકરા હાચવાતા નહીં, કોકના બહેરા હાચવા.
આ કોણ બૂમો ઓ તારી, એટલે મારું છોકરું તો તારા હાથે મારા હાથ જવાનું, તું મારા બૈરાનું કે છે લ્યા?
એ તારું બૈરો મારી કંકોડી ને ભાઈ ચડાવે.
સીધો ઉપર, આમ સીધો ઉપર ના બૈરું ને એનું છે તારું ને ધોલ મેલે તો જાય છે.
એ તો બૈરો મારવે નું આવડું વ્યાજ જેવડું છે લ્યા.
અલ્યા તું મોટો છે લ્યા.
તે વફર તારી બાયડી મારા
હા એ તારી બાયડી, તારી બાઈ ને મોનથી બોલાય ના કઈ એક જ માં ગોઠિયા ખાતો કરી નાખે.
ચંપાબુન
હા બુન કે ભાભી કે મોટી નેની વહુ કે બાકી આડું આવું બોલતો ને ને શેનું આવ્યો લે મારા ઘેર તાર બૈરાન તો ઓછો.
બરાબર મારી બાય આજ મારા ઘેર કજીયો તો તારી બાયડીના કારણે
અલે ઓ ભલે કે પાડી દી એક તાપે તાર બૈરાન તું લ્યો મારે આવું કરશો.
લ્યો મારી નાખો લ્યો. મારી આ કંકોડી તારા વાદે મારા ગોમ વાળાની માર ખાવી પડે. મારી હારી આ ઘેર જઈને કંકોડીને વારો કાઢી નાખું અને મારા ઘેર ના મોકલતા.
અલે હપ્તા માર ખાવી પડે લે. ઓ ભરવા નાખ ને કે બીજી આલે હમણાં કોણ પટ્ટાની.
હા બોલો.
તે ભર તાર બૈરા ઉપર પાવર કે કોકના બૈરા ઉપર પાવર કરવા ના જાય લે. એ તો લે ગરીબડી ગાય છે, સોરી આખો દિવસ કોમ કરે લે, તારા જેવા દારૂડિયાના શિખર ચોહી મળી. અલે જીવ બરસ અમારો. આ કાર મુડો આપા કોલર કર, નેચો કર, નેચો કર, હારો નહીં લાગતો મને.
આ કાળો બા પોતે બૈરું હું લાયો મારી જાત ઉપર. તમે હે ને
અલે કાર મુંડા એ તો લવ મેરેજ કરીને આવી ને તે એવા સપના બધા અમે જોણીએ છીએ.
લાયા
બંગલા બતાવ્યા, ચો બંગલા છે તારા?
લાયા એવું ધોળું રૂપનો કટકો બતાવજો.
અમારું જો એ મોઢું બતાવી નહીં,
અરે મારી હારી કાળી ડમરના પીપળા જેવી છે.
અમારું જો. એટલે દોરું છે જો, એ તો કાળી હાડી પહેરી દારૂ ઘેર જા, હડોથી હટ.
કંકુ, એ કંકુ,
આયા બીવાતી ને હું બેઠો છું, તું ના બીવાતી, હું બે બીવાય છે. હવે પાડી દેવાનો.
કંકુ, આ કંકુ, આ મારી હારી લોબી પાડાના જીભ ઊંઘી છે. કંકુ, મારો હા દરવાજો. કંકુ,
શું હો?
હા કંકુ,
આટલું સંભળાતું નહીં બોલું તે?
ખાવાનું લાય.
હું રોધું? તું કશું આલીને જોતો મને?
અલે કાલ તો 12 રૂપિયા આલ્યા હે.
આ ખીચડો બાફ્યો હો, ખાવો હોય તો ખા.
મારી હા હારી આખા રવૈયાનું શાક કરવાનું કહી ગયો તો જીતડો બાપ્યો. ઓને
તે આખા રવાયા તારા આલી જવા તા ને.
આ રોટલા ઠીપ્યા. મારી હા હારી ઉભી રે, ઉભી રે.
ઓ કંકુ બોન,
અરે મારી દિયરની આ કંકુન ફંકુ.
ઓ કંકુ બોન, દીપાભાઈ મને બચાવો, જો મને આનો.
અરે તારા નોમની હરક કર મુંડા ઉપર ભોડું ફોડ નાખે.
ઉભી રે,
હું થયું બોલ?
મને કશું રોધવાનું આલી નહીં ગયું, મને એમ કે હું તને માર નાખે.
ઉભો રે ભાઈ. મારી વાત ઉભા, મારી વાત ઉભા.
ઉભો રે. આ લક્ષ્મણ રેખા બહાર નીકળો તો ભોડું ફોડ નાખી. હવે તારી તાકાત તો આય
ભાઈ મારું બાઈક તું એક વાર ગણાય. તારું કોમ
ના.
નહીં આવું તારી જોડે.
એક કોમ છે તારું ભાઈ, નહીં લડું બસ આવતો.
આ લક્ષ્મણ રેખાની અંદર મારો ઇલાકો છે.
હા તારી લક્ષ્મણ રેખા તું એકદમ ની બહાર આવી જા, બહાર આવી જા, બહાર આવી જા.
ના વાલ્યા એ આ ગોર્યા છે ઓમ. ચાલો ઉભો, ચાલો ઉભો.
જો જો દીપાભાઈ, આ કેવું કરી રહ્યો.
હું તારી લક્ષ્મણ રેખામાં આવું. કેમ મારે છે લે? હે મારી બૂન બનાવી છે.
મારી બાયડી મારી નાખો. ઓ આ ઘરવાળાને તો રાખતો તો ભાઈ.
હા ઓમ ઓમ ઓખો ખોલીને વાત કર, ઓખો ખોલીને વાત કર.
ખબર એ
નશો આટલો બધો હું લેવા કરે? આ પોચમી મારી ગંજે પાછો.
ખબર ખબર
તું મારી બુનના અડતા કર. અલે અલી પાછી વાઈ છે.
મારી
તું પકડ સોટ લે માર. હું બેઠો ચોય હેડ. ઓ બાપા, પાવડો લાય, પેલો પાડી દેશે.
જતો રે દીપક, જતો રે.
મારે અરે જોડે રહીને મને
અલે બે કલી બી ઓમ બી ભાઈ. એટલે મારા હાહરા બાટલો પડી ગયો મારો ઠંડો તો પકડ તું.
મને મારે, મને મારે.
લો લો દીપાભાઈ, હજુ મારો તમે
અલી પાઘડું ને હારી ગયું મારું. પાઘડું કાઢીને લડવું આઈ જા. આ ટીબલી મારતી નહીં માર.
ઓમાય ઓમાય બારે બારે બોલાય
તું જા લે. હવે આપણી લે. હવે તાર બૈરું નહીં આવ. આ મારી બૂન છે, હવે કોઈ આવતો નહીં ને કર.
આજ તો જઉં છું પાછો હોજે આવું પીન.
પકડ
જતો રે.
દેખ.
પેલા તું મારા વિખવાડ, આ મારું ઘર વેકવરાયું.
ના તને વેચાઈ મારે કિડની વેચી મારે તારી. દેખ.
એ પેલું તું તો હોર રાખજે, જો મારી નો ગયા તો.
હવે ના આવે આવે બોઢું ફોડ નાખવા હે માર ગયા રોટલા મું ખવડાવ હેઠ. અરે કંકુડી હેઠ.
અરે ચંપાળી, મારા આગળ તો કરે મને ગોમ વાળા જોડે મરાયો.
વાત તો પાડી જ દઉં.
ઓલા દીપલાની બાયડી, દીપલો, કંકુડી તઈને ભેગો થઈને માર માર્યો. ચંગુ મંગુ જે બી આવે હોવું,
હા
આ તો પાડી જ નાખું.
ચંપાળી મારી કંકુડી દીપલો આવે ને તોય પાળી નાખવાના થાય છે.
પાડી જ દઉં આજ તો. હા, પાડી જ દઈએ આજ તો.
મારી તો મારી નહીં તો કોઈ નહીં નહીં. એ હાલે ચંપલ લીલાડે કંકો
બધા.
ઓ દીપાબા, બચાવો, પેલો કાળિયો આયો
થોડા તારા દીપા બૈરાન દીપા
લે એ પાછો જમાવો લે હોય.
કાળિયો.
મારા બૈરાન બોલાવ,
ઊભો લે પાછો જમાવો લે.
આઈ લો, લો.
મારા બૈરાન બોલાવ, એટલે બોલાવો તમારી ચંપાળી.
શેનું નાખું જા એ તારી ભાભી હટ બેટા જ્યાં ને એનું છોકરું લાગે ને ભાભી હેરવાન કર.
મારી ભાભીને લેવા આવ્યો.
એ તારા બૈરાન બા બોલાવો.
આ માર બૈરાનું કરે લે
તમે લો આને પકડો, હવે આમને તો હું બતાવું.
એવું તો લાય.
આ
હવે જો માર બૈરું છૂટ્યું ઉભો જા બેટા ઉલા ઉલા.
અમને તો હું બતાવું.
તું જતો રે અહીંયાથી, તું જતો રે.
અરે માર છોકરું લે મને મારવા દે, મને મારવા દે. કે તું મારા બૈરાને બાહુબલી.
દોડો લે, એ દોડો બંધ.
ઉભો રે, તું ઉભો રે, ઉભો રે.